ઓમ ચમ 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 ચપલ ચલંતા, ઓમ હનુ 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 હનુમંતા, ઓમ હમ હમ હાક દેત કભી ચંચલ, ઓમ સમ સમ સે મિત્રાદિ કલ દલ આપને જન કો તુરંત વારો, સુમિરત હો આનંદ હમારો, યહ બજરંગ બાણ જે મારે તાઈ કહો ફિર કોણ ઉબારે, પાઠ કરે બજરંગ બાણ કી હનુમત રક્ષા કરે પ્રાણ કી. મિત્રો, બજરંગ બાણનો પાઠ જે છે એવો ચમત્કારિક છે તે તમને આમ ચપટી વગાડીને છે ને તાત્કાલિક એનું રિઝલ્ટ આપે. જય hanuman dada, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? તો ભલે મિત્રો, bajrangbali hanumanji મહારાજ મોજીલા ગદાવાળા પાવરફુલ શક્તિશાળી આપણા દાદા, એનો એકમાત્ર પાઠ બજરંગ બાણ, એમના વિશે વાત કરવી છે. મિત્રો, બજરંગ બાણનો પાઠ જે છે એવો ચમત્કારિક છે તે તમને આમ ચપટી વગાડીને છે ને તાત્કાલિક એનું રિઝલ્ટ આપે. ગમે તેવું દુઃખ હોય, ગમે તેવો રોગ હોય, ગમે તેવી મુશ્કેલી, પરેશાની, આર્થિક તંગી, ચિંતા, પ્રોબ્લેમ કાંઈ પણ કેમ ન હોય, માનસિક અશાંતિ, દુઃખ, દર્દ, ટેન્શન, પીડા, ઘરમાં કલેશ, જે પણ એ ટુ ઝેડ પ્રશ્ન પ્રોબ્લેમ લઈ લ્યો ભાઈ, એ દૂર કરે બજરંગ બાણ. પણ મિત્રો, ઘણા લોકોને ખ્યાલ નથી કે બજરંગ બાણનો જે પાઠ છે દાદાનો એ કયા સમયે કરવો, કેટલી વખત કરવો, કોને કરાય, કઈ રીતે કરાય. મિત્રો, આ વિડીયોમાં એ તમને કહેવું છે અને એક એ પણ મંત્ર દેવો છે કે જે બજરંગ બાણ પાઠની સાથે જે ક્રિયા કહું એ રીતે કરશો ને એટલે તમને બે દિવસની અંદર અસર થતી જોવા મળશે. પછી ક્યાં વાત રહી ભાઈ. મિત્રો, અમારો પોતાનો અનુભવ છે, ઘણા બધા સિદ્ધ સાધુ સંતો મહંતોએ કીધેલી વાત છે. તો ફટાફટ વિડીયો શરૂ કરીએ. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધા લોકોને જાણકારી મળે અને લાભ પણ દાદા અપાવે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. મિત્રો, બજરંગ બાણ એક એવો પાઠ છે કે બજરંગ બાણ છે ને hanumanchalishaનો પાઠ છે, એવી રીતે હનુમાન બાહુક છે, બરોબર છે, હનુમાન અષ્ટક છે, એવી જ રીતે બજરંગ બાણનો પાઠ છે. પણ મિત્રો, બજરંગ બાણનો પાઠ એટલી હદે, મેં તો એટલા અનુભવ તમને હું કહેવાનો છું વિડીયોની અંદર, એટલા અનુભવ લોકોએ મને કીધેલા છે, મને પોતે અનુભવ થયેલા છે કે ગમે એવા દુઃખ હોય ને, ઘણા લોકોને તો એક્સિડન્ટમાંથી બચાવેલા, હોસ્પિટલમાં એડમિટ હોય, ડૉક્ટર કહેતા હોય કે હવે પ્રાર્થના સિવાય કાંઈ નહીં થાય, અમારાથી થાય તેટલું એટલું અમે મદદ કરી દીધી, હવે અમારાથી પણ કાંઈ થાય એમ નથી, સોરી, ત્યાં પણ બજરંગ બાણે કામ કરી દીધું છે. મિત્રો, ઘણા બધા ભૂત, પ્રેત, પિશાચ આ બધું પણ દૂર થઈ જાય અને બધા પ્રોબ્લેમમાંથી છુટકારો એ બજરંગ બાણનો પાઠ છે. તો મિત્રો, પહેલી વાત એ કે બજરંગ બાણનો પાઠ કોણ કરી શકે? તમામ મનુષ્ય કરી શકે, એમાં બધું આવી ગયું. સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ, કિન્નર, નર, નારી બધા આવી ગયા ભાઈ. બજરંગ બાણનો પાઠ મનુષ્ય કરી શકે, માણસ કરી શકે, સમજાઈ ગયું. હવે મિત્રો, ઘણા લોકોનો પ્રશ્ન એ હોય છે કે બજરંગ બાણ પાઠ જે છે તે ઘણા લોકો કહેતા હોય કે અમે બીજે સાંભળ્યું છે, ન કરાય, બરોબર છે. હવે જો તમે ક્યાં સાંભળ્યું છે, કોણ કે છે એ મને ખ્યાલ નથી, બરોબર છે. પણ હું જેટલા સિદ્ધ મહાન સાધુ સંતો મહંતોને મળેલો છું, બધાએ કીધેલું છે કરાય. હવે તમારે જે સાંભળ્યું છે એનું માનો તો પણ મને કોઈ પ્રોબ્લેમ નથી, મારું માનો તો પણ મને કોઈ પ્રોબ્લેમ નથી ભાઈ, બરોબર છે. તમને મોજ આવે એમ, પણ જે હકીકત છે એ હું તમારા સુધી રાખું છું કે બજરંગ બાણનો પાઠ દરરોજ કરી શકાય, કોઈ પ્રોબ્લેમ આવતો નથી. પણ હા, શપથ રામ કી બોલવાનું થતું નથી ભાઈ. અને તમે કદાચ બોલો તો પણ એમ શપથ ન લાગે ભાઈ. મિત્રો, શપથ એટલે કે સોગંદ, એ લાગવું અઘરું છે ભાઈ. તમે એટલી સાધના કરેલી હોય, તમે એટલા તપ કરેલા હોય, બરોબર છે, એટલા તમે કહેવાય કે એ લાઈનમાં ડીપમાં મેડિટેશનમાં ઊંડા ઉતરી ગયેલા હોય તો લાગે, બાકી ન લાગે. એટલે કે ભૂત પ્રેત પિશાચ નિશાચર અગ્નિ બેતાલ કાલમાં રીમર એને મારતા હી. પછી સ્ક્રીન ઉપર લખું છું એ વાક્ય બોલવાનું નથી, બાકી આખું બજરંગ બાણ તમે મોજ આવે એટલી વખત જાપ કરી શકો. પછીનો પ્રશ્ન મિત્રો ઘણા લોકોનો એવું છે કે સ્ત્રી પાઠ કરી શકે? બધા જ પાઠ દાદાના જેટલા પાઠ છે ને બધા પાઠ સ્ત્રી કરી શકે, લેડીઝ બધા પાઠ કરી શકે. મિત્રો, સ્ત્રી પુરુષ બધા બાળકો છે દાદાના ભાઈ, શું કામ ન કરી શકાય? પણ કહેવાય કે જો તમે સંકલ્પ લઈને કરતા હોય, અનુષ્ઠાન લઈને કરતા હોય તો સ્ત્રી પુરુષ બંનેને નિયમનું પાલન ખાસ કરવું પડે. હવે મિત્રો, બજરંગ બાણ પાઠના અનુભવ એક બે કહું, ત્યારબાદ આપણે મંત્ર અને જે ક્રિયા મેં તમને કીધું એ પણ તમને કહેવી છે. તો મિત્રો, બજરંગ બાણની ચોપાઈ જે છે ને હું તમને સંભળાવવા માગું છું, બરોબર છે. એ પહેલાં એ કહી દઉં કે આ સાંભળીને તમને એવો જુસ્સો મોજ આવી જશે તો વિચારજો કે તમે પોતે જાપ કરો તો કેટલો જોશ આવે, ઉત્સાહ આવે, બરોબર છે. તો ઓમ ચમ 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 ચપલ ચલંતા, ઓમ હનુ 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 હનુમંતા, ઓમ હમ હમ હાક દેત કભી ચંચલ, ઓમ સમ સમ સે મિત્રાદિ કલ દલ આપને જન કો તુરંત વારો, સુમિરત હોય આનંદ હમારો, યહ બજરંગ બાણ જે મારે તાઈ કહો ફિર કોણ ઉબારે, પાઠ કરે બજરંગ બાણ કી હનુમત રક્ષા કરે પ્રાણ કી, યહ બજરંગ બાણ જો જાપે તાસે ભૂત પ્રેત સબ કાપે, ધૂપ દેવ અરુ જપે હમેશા, તાકે તક નહીં રહે કલેસા, જય હનુમાન જય હનુમાન જય હનુમાન જય જય હનુમાન. મિત્રો, બજરંગ બાણનો પાઠ એવો તાકતવર છે, એવો પ્રભાવશાળી, શક્તિશાળી છે કે જેની તમે એક ચોપાઈ બોલશો ને તોય તમારી આસપાસની ઉર્જા જે છે ને એવી સ્ટ્રોંગ પવિત્ર વાઇબવાળી થઈ જશે, એક વાઇબ્રેશન ફીલ થાય તમને. અને નકારાત્મકતા, નેગેટિવિટી તો ઘર શું, હું તો કહું છું ઘરથી એરિયામાં દૂર વહી જશે ભાઈ. મિત્રો, એટલો પાવર છે આનો, બજરંગ બાણનો. તો હવે મંત્રની વાત કરીએ મિત્રો, મંત્ર છે ઓમ રામ રામાય નમઃ. હવે તમારે કરવાનું છે શું? તો કે દરરોજ સવારે, જો સંકલ્પ અનુષ્ઠાનની વાત નથી થતી એના વિશે હું છેલ્લે પછી કહું તમને, પણ દરરોજ સવારે સ્નાન કરીને ગમે તે સમયે તમે જ્યારે પૂજાપાઠ કરતા હો, બરોબર છે, મંદિરમાં, ત્યારે સ્નાન કર્યા બાદ ધૂપ છે, દીવો છે, અગરબત્તી છે, બરોબર, દાદાને બધું કરી લીધું. ત્યારબાદ ઓમ રામ રામાય નમઃ ના એકવીસ વખત જાપ કરવાના, એટલે કે એકવીસ વખત ઓમ રામ રામાય નમઃ બોલવાનું છે, બરાબર છે. ત્યારબાદ એક વખત બજરંગ બાણનો પાઠ કરી લેજો. એક વખત બજરંગ બાણનો પાઠ કર્યા બાદ ફરી એકવીસ વખત ઓમ રામ રામાય નમઃનો જાપ કરજો. મિત્રો, આ વસ્તુ જે મેં તમને ક્રિયા કીધી ને પૂજાની, બરોબર છે, રીત કીધી, એ તમે કન્ટિન્યુ કરવાનું શરૂ કરો. બે કે ત્રણ દિવસ થવા દેજો, પછી કહેજો કેવો અનુભવ થાય છે. મિત્રો, તમારે દાદા પાસે માગવું નહીં પડે, પ્રાર્થના તમારે કરવી પણ નહીં પડે દાદા પાસે કે દાદા આ મારી અરજી છે, આ મારી ઈચ્છા છે, તમારી તકલીફ છે. બધું ઓટોમેટિક દાદા દૂર કરી નાખશે દુઃખ તમારા, અને સુખ શાંતિ સમૃદ્ધિ સંપત્તિની પ્રાપ્તિ પણ કરાવશે. અને અનુભવની વાત કરું તો અનુભવમાં છે ને ઘણા બધા લોકોના મને અનુભવ આવતા હોય છે, ઈમેલ દ્વારા, મેસેજ દ્વારા, બરોબર છે, કમેન્ટ્સ દ્વારા કે આમ હતું પછી આમ થઈ ગયું, જોબ નહોતી મળતી જોબ મળી ગઈ, હોસ્પિટલમાં અમારા રિલેટિવ એડમિટ હતા અને બજરંગબાણના પાઠના લીધે સાજું થઈ સાજા થઈ ગયા, સારું થઈ ગયું. ઘણાના એક્સિડન્ટ થતા થતા બચેલા છે, ગાડીમાં બજરંગ બાણ પ્લે કરીને રાખેલું હતું એટલા માટે. અરે ઘણા બધા અનુભવ છે મિત્રો. બજરંગ બાણ પાઠનો સંકલ્પ અનુષ્ઠાન શેના માટે છે હવે એ તમને કહું. બજરંગ બાણનો સંકલ્પ છે ને, સંકલ્પ કે અનુષ્ઠાન શું કહેવાય? માની લ્યો તમે એકવીસ દિવસનું સંકલ્પ લીધો કે એકવીસ દિવસ સુધી હું સંકલ્પ લઉં છું, મારું આ કામ દાદા બહુ અતિ ભારે દુઃખ છે એને દૂર કરવું છે, તો દરરોજ એકવીસ વખત બજરંગ બાણ કરવું પડે, બ્રહ્મચર્યનું પાલન કરવું પડે, વાળ નખ ન કાપી શકાય, ડુંગળી લસણ ન ખાઈ શકાય, સાદો ઘરનો આહાર ખાઈ શકાય. એટલે આ બધી વસ્તુ પાળવી અઘરી છે, કારણ કે મિત્રો એ જે સાધના કરેલી હોય ને જેણે દાદાની, બરોબર છે, ભલે હું એમ નથી કહેતો મેં બધું કંઈક કરી લીધું ને આમ તેમ, મારી હું કંઈ છું જ નહીં ભાઈ, હું તો દાદાનો ભગત છું તમારી જેમ, પણ મેં જે સાધના કરેલી હતી ને મિત્રો, એને વિશે અનુભવનો પણ મેં બહુ પહેલાં વિડીયો બનાવ્યો હતો, એની વાત કરું તમને મિત્રો. ચાર વર્ષ પહેલેથી પ્રેક્ટિસ નિયમની હું કરતો, વિચારો, ચાર વર્ષ પહેલાંથી, ચાર કે પાંચ વર્ષ જેવું, કે શું શું નિયમ પાળવાના હોય, પાલન કરવું પડે, ત્યારે બે વખત મેં કમ્પ્લીટ કરેલી સાધના. એટલે નિયમ અઘરા છે, પણ સંકલ્પ અનુષ્ઠાન માટે એટલા અઘરા નિયમ નથી હોતા. જે રીતે મેં તમને કીધું બ્રહ્મચર્યનું પાલન છે, નખ વાળ કાપવાની વાત છે, લસણ ડુંગળી સાદો ખોરાક છે એ નહીં ખાવાનું, બરોબર, લસણ ડુંગળી નહીં ખાવાનું, સાદો ખોરાક લેવાનો, એટલે એ બધા નિયમ તમે પાલન કરી શકો.
બરોબર છે. બાકી સાધના માટે ઘણા બધા અઘરા નિયમ હોય છે ભાઈ, બહુ કડક નિયમ હોય અને એમાં ભૂલ પણ ન ચાલે. અને બીજ મંત્ર પણ એટલી વખત હજારો વખત જાપ કરવા પડે, એક મંત્ર એક હજાર આઠ વખત, એવી રીતના તો એવા તો ઘણા હજારો મંત્ર છે એમાં ભાઈ. ઘણા મંત્રમાં દીધેલા પણ છે, વિડીયોમાં પણ કીધેલા છે. તો મિત્રો તમે રેગ્યુલર આ બધું કરશો ને. અને બીજી એક વાત યાદ આવી, હા, આપણે hanumanchalisha અને જળ, આના ઉપર પણ મેં અગાઉ વિડીયો બનાવેલો હતો. મિત્રો તમને બજરંગ બાણનો પાઠ અઘરો લાગતો હોય, બરોબર છે, કારણ કે જો એવું એવું લાગ છે નહીં, પણ તમને કદાચ લાગે તો દરરોજ hanumanchalisha કરો. બાજુમાં તાંબાના લોટામાં કરસામાં જળ ભરી લ્યો, પાણી. બજરંગ સોરી hanumanchalisha એક વખત થઈ ગઈ અથવા તો તમને મજા આવે એટલી વખત કરો. ત્યારબાદ જે જળ છે ને ઘરમાં છાંટી દો, થોડું જળ ચરણામૃત રૂપે પી લ્યો પ્રસાદ. એનાથી શું થશે કે ઘરની તમામ નેગેટિવિટી, નકારાત્મકતા, જે ખરાબ ઉર્જા છે તે બહાર ફેંકાઈ જશે અને પોઝિટિવિટી તમારા ઘરમાં પ્રવેશ કરશે. મિત્રો પ્લસ તમે ઘણા લોકોને પ્રશ્ન હોય કે પૂજાપાઠ સમય દરમિયાન બગાસા આવે છે બહુ, કે મન નથી થતું પૂજા કરવાનું, hanumanchalisha કરવાનું મન નથી થતું, મંત્ર જાપ નથી થતા, નામ જપ નથી થતું, તો એ શક્તિ છે જે તમને રોકી રહી છે. ઘણા કહેશે કામ હોય અમારે, કામ બધાને હોય ભાઈ, તેમ છતાં ઘણા લોકો કરે છે બધું, તો તમે શું કામ ન કરી શકો? નેગેટિવિટી હોય એને દૂર કરવી પડે. એ દૂર કરવા માટે hanumanchalisha જળનો જે મેં તમને વાત કરેલી ને એ એક વખત ટ્રાય કરો. પછી મિત્રો આપોઆપ તમને મન થશે. અને જે લોકો રેગ્યુલર hanumanchalisha કરે છે, દરરોજ એક વખત કરે છે, દરરોજ પૂજાપાઠ કરે છે, નામ જપ કરે છે, એ ખૂબ ભાગ્યશાળી નસીબદાર છે ભાઈ. મિત્રો ભગવાનનું નામ લેવાનો મોકો પણ એ વ્યક્તિને દાદા આપે છે. ભગવાનનું નામ લેવાનો મોકો પણ એ વ્યક્તિને જ દાદા આપે છે કે જે નસીબદાર ભાગ્યશાળી છે ભાઈ. બધાને એ મોકો નથી મળતો ભાઈ. તો તમે ખુશ નસીબ છો, તમે નસીબદાર છો કે તમે આ વિડીયો જોવો છો, કારણ કે ભક્તિભાવના વિડીયો અત્યારના સમયમાં, આ કળિયુગના સમયમાં જોવા માટે પણ દાદાની દયા જ હોય ભાઈ, એની કૃપા હોય તો થાય. મિત્રો હું તો નસીબદાર મારી પોતાને માનું જ છું, કારણ કે આટલા બધા ભાઈઓ બહેનો ભાઈ, આખું પરિવાર આવડું મોટું યુટ્યુબનું દાદાએ દાદાની દયા અને આપ સૌની દયા અને સપોર્ટથી મળેલું છે, બરોબર છે. તો ઘણા હજારો લોકોના કામ થયા છે. મારી આ ચેનલ, આપણી ચેનલમાં તમે કમેન્ટ્સ જુઓ, મેસેજ જુઓ તો ખ્યાલ આવે મિત્રો, એટલા બધા ભાઈઓ બહેનોના કામ દાદાએ કરી દીધા છે, બરોબર છે. હું હું તો એક માધ્યમ છું, તમે એક માધ્યમ છો. હું તમને હું આ વિડીયો દ્વારા વાત કરું, હવે તમે માની લ્યો શેર કર્યું તમારા મિત્રને કે કોકને વિડીયો મોકલો વોટ્સઅપમાં, બરોબર છે, એનું કામ થઈ ગયું.
તો તમે માધ્યમ થયા ને, હું માધ્યમ થયો, કામ દાદાએ કર્યું. તો મિત્રો હંમેશા નામ જપ, ભક્તિ, પૂજા પાઠ આ બધું કરતા રહો, કરતા રહ્યો, કરતા રહ્યો. ઘણા લોકો કહેતા હોય છે કે ગમે એટલું કરીએ તોય કંઈ સારું થતું નથી, એનું શું કારણ? ઘણું બધું કરી લીધું પણ જવાબ અસર જોવા નથી મળતી, એનું શું કારણ? મિત્રો પૂર્વજન્મના કર્મ, આ વાત હું નથી કહેતો, મારા ઘરની બનાવેલી શાંતો મહંતો ઘણા સિદ્ધ યોગીઓની પાસે સાંભળેલી વાત કહું છું. તમારા પૂર્વજન્મના જે કર્મ છે, પૂર્વજન્મના, બરોબર છે, એનું ફળ તમને અત્યારે મળતું હોય, જેવું એ પૂરું થશે એટલે આ જન્મના ખરાબ કર્મ જે છે, ભૂલે ભલે ભૂલચૂકથી થયા, એવું નથી કહેતો બધા હાથે કરીને કરેલા છે, એનું ફળ મળશે. એ પૂરું થશે પછી તમારા નામ જપ, પૂજા પાઠ, ભક્તિનું ફળ મળવાનું શરૂ થશે. અને એ શરૂ થાય ને ભાઈ, એટલે મોજવાળી જિંદગી જીવવામાં છે ને તમને કોઈ રોકવાની તાકાત, કોઈની તાકાત નથી રોકી શકે તમને. મોજવાળી એમ કહેવાય ને, ભાગ્યોદય થઈ જાય તમારો. પણ ઘણા લોકો એવું છે કે ભાઈ સહન નથી કરી શકતા. એનું કહેવાનું એમ હોય કે ભાઈ એ બધું પૂરું થાય ત્યાં તો માણસ તૂટી જાય, ભાંગી જાય ભાઈ. હા, સો ટકા સાચી વાત છે. પણ એક ધીરજ, વિશ્વાસ, ભરોસો, શ્રદ્ધા હોય ને, કોઈ ભાંગતું નથી. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. ફટાફટ બધા ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયા સુધી આ વિડીયોને ખાસ શેર કરી દેજો, જેથી બધાને લાભ મળે, જાણકારી મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં ડંકો બેલ આઇકન પર પ્રેસ કરી દેજો. તો ભક્તિ કરતા રહ્યો, કર્મ કરતા રહો, તમારા લીધે અન્ય વ્યક્તિની આંખમાં આંસુ ન આવે એનું ખાસ ધ્યાન રાખો, બરોબર છે. બાકી મોજમાં રહ્યો ભાઈ, મોજમાં રહેવું, મોજમાં રહેવું, ન મળે તો એની ખોજમાં રહેવું, પણ મોજમાં રહેવું વાલા, બરોબર છે. જય બજરંગ hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગોદાવાળા દાદાની મોજ હો ભાઈ. હા, જય ગિરનારી.